રામ રામ, જય માતાજી, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અત્યારે બેઠા છે બધા ઠેકાણ. આજે છે રવિવાર છે, અત્યારે જવું છે એક શોપના ઓપનિંગમાં જવું છે. મળીએ આગળ બ્લોગમાં, બરાબર? જય બાબા. ગુજ્જુ રિક્ષાવાળા બેઠા છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો આજે છે રવિવાર, તો ગુજ્જુભાઈ પાટણવાળા એક શોપનું ઓપનિંગ કરવામાં જવાના છે વિડીયો ઉતારવા.
હમ હમ હમ
તો વિડીયો સારો આવશે, લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો.
હમ હમ
તો આગળ મળીએ વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો ફાઇનલ મિત્રો, આપણે હવે લઈશું આપણે મર્સિડીઝ લઈને આપણે જવાનું છે અડિયા મુકામે. તો આગળ બ્લોગ મળશું અને આપણે આગળથી આપણે ભાવેશભાઈ મારું પાટણ મારું પાટણ પાંચસો પાટણ એમને લેવાના છે. પછી આપણે ત્યાં જઈશું અડિયા, એક શોપનું ઓપનિંગ છે આપણા મિત્રનું ત્યાં આગળ. જય માતાજી, મળીએ આગળ. જય માતાજી મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છે અડિયા જવા માટે. અમારા ભાવેશભાઈ જોડાઈ ગયા છે અમારે. તો આપણે મળશું આગળ બ્લોગમાં, બરાબર? અત્યારે આપણે લઈને નીકળી ગયા છે વોટ આગળ, તમે જોઈ શકો છો, બરાબર? આગળ મળીએ બ્લોગમાં. જય માતાજી, જય બાબારી. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે કુણઘેર આવી ગયા છે અત્યારે હું મારા ભાવેશભાઈ. કેમ છો ભાવેશ, મજામાં? તો આપણે જઈએ અંદર મંદિરમાં, મંદિર દર્શન કરવા કરાવીએ. ચલો મળીએ આગળ. મંદિરનો પ્રવેશ દ્વાર, તો ચાલો ચાલો જઈએ મંદિરના અંદર, દર્શન કરીએ મા ચુડેલ માતાના. ચાલો મિત્રો, ફાઇનલી આવી ગયા છે ગાય મંદિરમાં. આ છે ચુડેલ માતાજી મંદિર, દર્શન કરી લો બધા ને કોમેન્ટમાં જય ચુડેલ માં લખવાનું ભૂલતા નહીં. કહેવામાં આવે છે કે આ બહુ વર્ષો જૂનું ઝાડ છે, બરાબર? જેને જેને ખબર હોય કોમેન્ટમાં જણાવજો. તો મળીએ આગળ બ્લોગમાં. તો મિત્રો, એક જરૂરી સૂચના કે અહીંયા મંદિર પરિસરમાં ટૂંકા વસ્ત્રો પહેરીને આવવું નહીં અને માતાજીના સ્થાને કોઈ ભુવા નથી, જો તે જ માતા છે, બરાબર? સરસ મજાનું માં ચુંદડીઓનું તમે જોઈ શકો છો, કેટલી બધી ચુંદડી લગાવી છે માતાજીના પરિસરમાં. મળીએ આગળ બ્લોગમાં. સો હવે જઈશું ક્યારે છે ભાઈ આપણે જમવા જમવા જવાનું કે કેટલા રૂપિયા ટિકિટ છે?
વીસ રૂપિયા.
વીસ રૂપિયા ટિકિટ છે એમ. આ જમવાનું બી ભાવેશભાઈ તરફથી છે, જમીએ, બરાબર? મિત્રો, આ છે કુણઘેરનું બજાર છે, કંઈક બધો મેળો ભરાય છે ઠાકણા બધા અને ટેટો દોરે છે. અને ભાઈ ટેટો દોરાવો, ટેટો નહીં દોરાવ? થોડો આપણે જઈશું જમવા આવે, બરાબર? અરે બજાર છે. હજી તમને હજી તમને મહાદેવની હજી મૂર્તિ તમને બતાવવાની છે. તો મળીએ આગળ. ટિકિટ લે છે ભાઈ, ભોજન પાસ છે, દર રવિવારે ભોજન પાસ અહીંથી મળશે, બરાબર? એક પાસના વીસ રૂપિયા છે, બરાબર?
અને અમારા ભાવેશભાઈ ટિકિટ લઈ લીધી છે. એક ટિકિટના કેટલા? વીસ રૂપિયા છે બધા પાસ. તો જઈએ અંદર જમવા માટે, બરાબર ને મિત્રો? આપણે આવી ગયા છે અહીંયા, બરાબર? તો જઈએ અંદર, હશે અંદર કાકાને પાસ આલવાનો છે. તો મિત્રો, આપણે જમવાનું લઈ લીધું છે, બરાબર? તો તમને બતાવું જમવાનું. જો, બે શાક છે, દાળ છે, પૂરી છે, ભાત છે, બરાબર? ભાવેશભાઈ, હવે જમો, આપણે જોઈએ. જમી લો, ચાલુ કરો ફટાફટ. કેવું છે જમવાનું?
સરસ.
બસ સરસ છે.
હા, સરસ.
જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો આવી ગયા છે ફાઇનલ, તમે જોઈ શકો છો. હવે અમે બેઠા છે, આપણા દેવના દેવ મહાદેવની મૂર્તિ છે, હું પાછળ છે. હા, સરસ મજાનું ભાઈ, જોરદાર મૂર્તિઓ છે વટાકા, તમે જોઈ શકો છો. તો મળીએ આગળ બ્લોગમાં, તો મળે રહેજો. આમથી આમ જઈએ, સરસ મજાની મૂર્તિઓ છે ભાઈ. જો જે મસ્ત મજાનું ભાઈ પાણીનું છે, અત્યારે બંધ છે ને. સરસ આપણા દેવના દેવ મહાદેવ અને માતા પાર્વતી ને કાર્તિકેય ભગવાન ને ગણપતિ ભગવાન બધા બેઠા બેઠા છે. ભગવાન કાર્તિકેય છે, મહાદેવ છે, પાર્વતી મેરે ભગવાનનું વાહન છે, બરાબર? શું છે આજુ?
ખૂબ સરસ.
મહાદેવની મૂર્તિ હવે જોવાની છે આપણે. મળીએ આગળ બ્લોગમાં. જો મિત્રો તમને દેખાતી હોય તો કોમેન્ટ કરજો. જો દેખાય છે દેવના દેવ મહાદેવ. આની ઊંચાઈ મેક્સિમમ મને લાગે છોતેર ફૂટ કઈ એટલી ઊંચાઈ છે આની, બરાબર? તો મળીએ આગળ બ્લોગમાં, બને રહેજો બ્લોગમાં. તો આ છે ભાઈ મૂર્તિ છે, જોઈ શકો તમે. કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ, હર હર મહાદેવ. મિત્રો, આ છે પાટણના કુણઘેરમાં આવેલી એકોતેર ફૂટ ઊંચી મહાદેવની મૂર્તિ છે, તમે જોઈ શકો છો. હમણાં આનું પાછું રિનોવેશનનું કામ કરવામાં આવ્યું છે. વચ્ચે કંઈક મૂર્તિ કોઈક સળગી ગઈ હતી એવું કંઈક હતું. સાચી વાત ને ભાવેશભાઈ?
હા, સાચી વાત.
ભાવેશભાઈને બધા ખબર હોય છે, કેમ કે ભાઈ નગરપાલિકામાં નોકરી કરે છે એટલા માટે, બરાબર? જય માતાજી મિત્રો, અત્યારે અમે આવ્યા છે સાત લીમડાવાળી સિકોતર માતા મંદિરે. તો જોઈ શકો છો, આ છે સાત લીમડાવાળી સિકોતર માતા મંદિર છે. અત્યારે મિત્રો ગેટ બંધ છે, તો મિત્રો આથી દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય સિકોતરમાં લખવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આ મંદિર આવેલું છે કુણઘેર રોડ ઉપર આવેલું છે, સાત લીમડાવાળી સિકોતર માનું મંદિર કહેવાય છે, બરાબર? હારીજ રોડ ઉપર આવેલું છે, પાટણ પાટણથી હારીજ હાઈવે પર રોડ ઉપર આવેલું છે. સાત લીમડાવાળી સાત લીમડાવાળા સિકોતર માનું મંદિર કહેવાય છે મિત્રો. અને જેને પણ ખબર હોય આ વિડીયોમાં કોમેન્ટ કરી નાખજો અને જય સિકોતરમાં લખવાનું ભૂલતા નહીં. જય માતાજી. તો ફાઇનલ ગાઈસ, હવે આપણે આવી ગયા છે ભાવેશભાઈને મૂકવા ઘરે. તો આવજો ભાવેશભાઈ, બરાબર? તો આપણે બી જઈએ છે ઘરે. તો મળીએ વ્લોગમાં આગળ, બરાબર? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય બાબારી.